હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે કાર્લ પિયર્સનનો દાખલો જોયો હતો. આજે પણ આપણે એ જ દાખલો જોઈશું. જેણે પણ ગયો વિડીયો લેક્ચર નથી જોયો તે પહેલા એ વિડીયો લેક્ચર જોઈ લે, પછી આ વિડીયો લેક્ચર તરફ આવે. હવે આપણે રકમ જોઈએ. N બરાબર દસ આપ્યા છે, સિગ્મા x બરાબર એકસો ચાલીસ આપ્યા છે, સિગ્મા y બરાબર એકસો પચાસ, સિગ્મા x minus દસ નો સ્ક્વેર એટલે કે સિગ્મા x minus x બાર નો સ્ક્વેર બરાબર એકસો એંસી આપ્યા છે, સિગ્મા y minus પંદર નો સ્ક્વેર એટલે કે સિગ્મા y minus y બાર નો સ્ક્વેર બરાબર બસો પંદર આપ્યા છે, સિગ્મા x minus દસ y minus પંદર બરાબર સાઠ એટલે કે sigma x minus x bar y minus y bar બરાબર સાઠ આપ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે સિગ્મા x અને સિગ્મા y ની કિંમત આપી છે તો પહેલા આપણે x બાર અને y બાર શોધીશું. X બાર બરાબર સિગ્મા x ભાગ્યા n, એકસો ચાલીસ ભાગ્યા દસ બરાબર ચૌદ. Y બાર બરાબર સિગ્મા y ના છેદમાં n, એકસો પચાસ ભાગ્યા દસ બરાબર પંદર. X બાર અને y બાર મળ્યા પછી જોવાનું છે કે જ્યારે અહીંયા x બાર ચૌદ છે, અહીંયા x બારની જગ્યાએ દસ લીધા છે, તો જ્યારે ધારેલા મધ્યકની રીત હોય એટલે કે આ x બાર અને આ x બાર બંને જુદા પડે છે ત્યારે હંમેશા વિદ્યાર્થી મિત્રો સમજી જવાનું કે દાખલો યુવી ની રીતે જ ગણવાનો છે. તો અહીંયા આ જે સિગ્મા x minus દસ નો સ્ક્વેર છે એને કહેવાશે સિગ્મા u square એકસો એંસી. સિગ્મા y minus y બાર નો સ્ક્વેર છે એને કહેવાશે સિગ્મા v square બસો પંદર. અહીંયા જે આપ્યું છે સિગ્મા x minus દસ y minus પંદર બરાબર સાઠ એને કહેવાશે સિગ્મા u v બરાબર સાઠ. જો વિદ્યાર્થી મિત્રો સિગ્મા u square મળી ગયું, સિગ્મા v square મળી ગયું, સિગ્મા યુવી મળી ગયું. હવે આપણું સૂત્ર શું છે? તો કે r બરાબર n sigma uv minus sigma u sigma v છેદમાં વર્ગમૂળમાં n sigma u square minus sigma u square ગુણ્યા n sigma v square minus sigma v square. તો u square v square ને યુવી છે, પણ આપણી પાસે આ બે કિંમત નથી, સિગ્મા u અને સિગ્મા v. તો પહેલા આપણે એ બે કિંમત શોધીશું. ધ્યાન આપો કઈ રીતે શોધીશું. તો સિગ્મા u બરાબર n કૌંસમાં x bar minus a, a એટલે ધારેલો મધ્યક જે અહીંયા આપ્યો છે તે, n એટલે દસ, x બાર એટલે ચૌદ, માઇનસ a એટલે ધારેલો મધ્યક દસ, દસ કૌંસમાં ચૌદ માઇનસ દસ એટલે ચાર, એટલે સિગ્મા u બરાબર મળ્યા ચાલીસ. આવી જ રીતે સેમ સિગ્મા v શોધીશું.
સિગ્મા વી બરાબર એન કૌંસમાં Y bar minus B. N એટલે દસ, વાય બાર એટલે પંદર, માઇનસ બી એટલે ધારેલો મધ્યક પંદર, દસ કૌંસમાં જીરો એટલે સિગ્મા વી બરાબર જીરો. આ બે કિંમત મળી જાય પછી દાખલો ગણવાની શરૂઆત કરવાની છે. એન દસ, સિગ્મા યુ વી જે આપણી પાસે છે સાહીઠ, માઇનસ સિગ્મા you ચાલીસ, સિગ્મા વી જીરો, છેદમાં વર્ગમૂળમાં એન એટલે દસ, સિગ્મા you square એકસો એંસી માઇનસ સિગ્મા you એટલે ચાલીસ અને એનો વર્ગ ગુણ્યા એન એટલે દસ, સિગ્મા વી સ્ક્વેર એટલે બસો પંદર માઇનસ સિગ્મા વી એટલે જીરો નો સ્ક્વેર. સાહીઠ ગુણ્યા દસ એટલે છસો માઇનસ ચાલીસ ગુણ્યા જીરો એટલે જીરો, છેદમાં એકસો એંસી ગુણ્યા દસ એટલે અઢારસો માઇનસ ચાલીસ નો સ્ક્વેર એટલે સોળસો ગુણ્યા બસો પંદર ગુણ્યા દસ એટલે બે હજાર એકસો પચાસ માઇનસ જીરો. છસો માઇનસ જીરો એટલે છસો, છેદમાં અઢારસો માઇનસ સોળસો એટલે બસો ગુણ્યા બે હજાર એકસો પચાસ બરાબર છસોના છેદમાં બસો ગુણ્યા બે હજાર એકસો પચાસ બરાબર ચાર લાખ ત્રીસ હજાર બરાબર છસોના છેદમાં આ જે કિંમત મળી છે વિદ્યાર્થી મિત્રો એને વર્ગમૂળમાંથી કાઢવાનું છે છસો પંચાવન પોઈન્ટ ચુમ્મોતેર, એટલે કે ભાગાકાર કરીશું છસો ભાગ્યા છસો પંચાવન પોઈન્ટ ચુમ્મોતેર બરાબર જીરો પોઈન્ટ એકાણું. આ આપણો જવાબ મળ્યો. તો વિદ્યાર્થી મિત્રો જ્યારે પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ અહીંયા એક્સ બારની જગ્યાએ અને આ એક્સ બાર બંને જ્યારે પણ જુદા પડે છે ત્યારે યુવી વાળી રીત લેવાની છે. યુવી આ રીતે શોધવાના છે. અને આ ચેપ્ટરમાં આપણે સહસંબંધ વિશે સમજ્યા હતા કે સહસંબંધ એટલે બે ચલ વચ્ચે પ્રત્યક્ષ અથવા પરોક્ષ કાર્યકારણથી એક સાથે વધઘટ થતી હોય તેને સહસંબંધ કહેવાય છે. તેવી જ રીતે સુરેખ સહસંબંધની વ્યાખ્યા સમજ્યા હતા અને ત્રણ રીત વિશે સમજ્યા હતા: વિકીર્ણ આકૃતિની રીત, કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત અને સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધની રીત. ત્રણેય રીત વિશે સમજ્યા હતા, તેના દાખલા વિશે સમજ્યા હતા, ટૂંકા દાખલા વિશે સમજ્યા હતા અને વધારાના આવા દાખલા વિશે સમજ્યા હતા. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે આ ચેપ્ટરમાં તમને વ્યવસ્થિત રીતે બધું જ સમજાયું હશે.
કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે.